બનાસકાંઠાના પાલનપુરમાં સબ રજીસ્ટ્રાર કચેરીનો લાંચિયો કર્મચારી ઝડપાયો છે. ત્યારે સબ રજીસ્ટ્રાર કચેરીમાં કરાર આધારિત કર્મચારી ઝડપાયો લાંચ લેતા સહકારી મંડળમાં ગેરરીતિ બાબતે તપાસ મામલે માગ્યા હતા બે હજાર રૂપિયા. તપાસ અરજીમાં ખામી નહીં કાઢવા માટે બે હજારની લાંચ માંગી હતી. ફરિયાદીએ સંપર્ક કરતા પાલનપુર એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને જોરાવર પેલેસ બહાર આરોપી ડાયાભાઈ ડોડિયાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા. આરોપીને ડિટેન કરીને તપાસ હાથ ધરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મુખજી ચૌધરી પાસેથી. મુખજી, જે રીતે લાંચ લેતા અધિકારી ઝડપાયા છે, શું વધુ માહિતી?
જી મિત્તલ, પાલનપુરમાં જે લાંચિયા અધિકારી ઝડપાયો છે, મંડળીને જે તપાસ મામલે ગેરરીતિ થયેલી હતી તેની તપાસ મામલે જે બે હજાર રૂપિયાની લાંચ માંગી હતી અને બે હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીએ આ કર્મચારીને રંગે હાથે ઝડપી લીધો છે. જે પ્રકારે તપાસ હાથ ધરવામાં આવી હતી એસીબી દ્વારા જે આરોપીની અને સમગ્ર જે લાંચનો મામલો હતો તે લાંચના મામલેને લઈને જે મંડળીમાં ઉચાપત થયેલી હતી અને તેના સમગ્ર મામલે બે હજારની લાંચ માંગવામાં આવી હતી અને તપાસ જે અરજી હતી તેમાં ખામી નહીં કાઢવા માંગે માટે બે હજારની લાંચ માંગી હતી. ત્યારે ફરિયાદીએ પાલનપુર એસીબીનો સંપર્ક કરતા એસીબીએ આ સમગ્ર ચોખ્ખું ગોઠવ્યું હતું અને જોરાવર પેલેસ બહાર આરોપી જે ડાયાભાઈ ડોડિયા નામના હતા તે લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. ત્યારે એસીબીએ આ આરોપીને અત્યારે ડિટેન કરી અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જી જી આભાર મુખજી માહિતી આપવા.